નવસારી મહાનગરપાલિકા વિસ્તારના મોટી ચોવીસી ગામે વરસતા વરસાદમાં માર્ગ બનાવવાની કામગીરીનો વીડિયો સોશિયલ મીડિયામાં વહેતો થતાં જ લોકોએ પાલિકાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ મોટી ચોવીસી ગામમાં જાહેર માર્ગ બનાવવા વરસતા વરસાદમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીનો વીડિયો વહેતો થતાં જ આવા માર્ગ ચોમાસામાં ટકી શકશે ખરા તે બાબતે સોશિયલ મીડિયામાં પાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારના મોટી ચોવીસી ગામે વરસતા વરસાદમાં માર્ગ બનાવવાની કામગીરીનો વીડિયો સોશિયલ મીડિયામાં વહેતો થતાં જ લોકોએ પાલિકાની માર્ગ બનાવવાની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. આ બાબતે વિડીયોની ખરાઈ કરતા બે દિવસ જૂનો હોવાનું સ્થાનિકોએ પણ જણાવ્યું હતું. સ્થાનિકોએ પણ પાલિકાની વરસાદી માહોલમાં કોન્ટ્રાક્ટર દ્વારા જાહેર માર્ગની કામગીરી બાબતે વીડિયો ઉતારી વહેતો કર્યો હતો, જેને સોશિયલ મીડિયામાં પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.